હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છે બધાને? જય માતાજી, જય મા મોગલે, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં છે તો જ મારો બ્લોગ જોવા આવે ને. તો આજે છે મારા કાકાની ના થાંભલી નાખવાની અત્યારે અત્યારમાં સવારના પોરમાં. તો ગોરદાદાને બધા આવી ગયા છે ને આપણે નાચ જવાનું છે. તો તમે કન્ટિન્યુ બનાવી લેજો. આપણે માતાજીને પગે લાગીને જઈએ આપણે ના. તો તમે કન્ટિન્યુ બનાવી લેજો, આપણે ના જઈએ.
એ દાદા થાંભેલિયું ન ખાવો, ભીડિયું થાંભેલિયું ન ખાવો. એ રસિયા લાડવડા રોપાવો મોટા.
મિત્રોના થાંભલી નાખીને આપણે આવી ગયા હતા આપણી ગોપી પહે. આપણે ગોપી ને તેના નાનું એવું પારું છે, ત્યાં મસ્ત મજાનું ધાવે છે. તો આપણી ગોપી છે, મસ્ત મજાનું એનું પારું ધાવે અહીંયા. અહીં લાઇટ આગળ બંધ કરી એટલે કંઈ પ્રકાશ નથી આવતો. મિત્રો, હવે થાંભલી નખાઈ ગઈ છે, પૂજા પૂજા બધી થઈ ગઈ છે. જો થાંભલી બાંભલી બધું નખાઈ ગયું. તો કન્ટિન્યુ બને રહેજો આપણે. મિત્રો, આપણે થાંભલી નાખીને આપણે આવી ગયા છે આપણા દાદાની વાડે ને આપણે અહીંયા વાડો છે. તો અત્યારે અહીંયા મારા દાદાના માલ છે. ભેહું બેહું વહી ગયું ખેતર, ભેહું બેહું વહી ગયું ખેતર. બીજા એક મારા ભાઈની ભેહું છે, એક આમ છે. તો હવે આપણે જશું ઘરે. તો તમે કન્ટિન્યુ બનાવી રહેજો. હવે આપણે જઈએ ઘરે. તો આપણે જવાનું છે આજે ડોળાસા નવો ફોન લેવા. તો આપણે જશું ડોળાસા ફોન લેવા. તો તમે કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે જઈએ ડોળાસા ફોન લેવા. આપણે ભૂગી ગયા છે સીમાસી ગામમાં. જો સીમાસી છે. અહીંથી હવે ડોળાસાનો બાયપાસ આવીએ, નાથી જશું ડોળાસા. તો તમે કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે જઈએ ડોળાસા.
તો ડોળાસાનો ગેટ આવી ગયો છે. જો હવે જઈએ ડોળાસા ગામ.
આપણે પૂગી ગયા છે ડોળાસા. તો ડોળાસા આપણે પૂગી ગયા છે. હવે જનતામાં જવાનું છે, મોબાઈલમાં જનતામાં જવાનું છે, મોબાઈલ વાળાની દુકાને. તો તમે કન્ટિન્યુ બનાવી રહેજો અને દુકાને જઈને પછી મળીએ આપણે.
હા, ડોળાસા ગામમાં એન્ટર થઈ ગયા છે આપણે. આપણે પૂગી ગયા છે ડોળાસા જનતા મોબાઈલમાં. જો હવે આપણે અહીંથી મોબાઈલ લઈને જવાનો છે. હવે આપણે જશું અંદર દુકાનમાં, તો તમે કન્ટેનર બનાવી લેજો.
દુકાનની અંદર ગળીને જોયું તો અલગ અલગ કંપનીના ટીવી, વોશિંગ મશીન, ફ્રીજ બધું હતું ને અલગ અલગ કંપનીના ફોન હતા. હવે આપણે ફોનનું અનબોક્સિંગ કરી નાખીએ. આપણે લીધો છે વિવો વાય એકત્રીસ ફાઇવજી. જો ને આપણે સાડા મોટી એક રીલ શૂટ કરી લેવું પછી. તો આપણે ડોરા સાથે આવી ગયા છે ને હવે આ કેરું બેરું બધું આવી ગયું છે માંડવાને. આગળ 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 જાવું તો એ તમને બતાડશું, તમે કન્ટિન્યુ બનાવી રહો. આ માંડવાનો સામાન ને બધું આવી ગયો. આગળ માંડવા ફિટ કરવા વાળા આવી છે, એ તમને દેખાડીશ માંડવા વાળા આવે તો એ.
તો અત્યારે ગારા ફિટ થઈ ગયા છે ને આગળ કાપડ બાપડ આમાં મારે, આમાં કાપડ મારે ને ઓલી પાસે છે માંડવા નાખેલા ને આમ માંડવામાં ઊભો કરીએ પછી બતાડું તમને. તો તમે કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે માંડવો ફિટ કરે ફૂલડાવાળો પછી બતાડું. ચાલો મિત્રો, હવે માંડવાવાળા આવી જશે ને અહીંયા કાપડ મારે ગેટ બનાવેલો છે.
તો કંઈક આવી રીતનો ગેટ બનાવ્યો છે
ને આમ પાછળ માંડવાનું કાપડ મારે છે. પછી આપણે ના જઈને મળીએ, તમે કન્ટિન્યુ બનાવી રહો.
તો અત્યારે માંડવો બધા કમ્પ્લીટ થઈ ગયા છે કાપડ મારીને, અને ફૂલવાળો માંડવો કમ્પ્લીટ થઈ ગયો છે. તો કંઈક ફૂલવાળો માંડવો કંઈક આવો લાગે છે. હજી માંડવાનું કામ બાકી છે. તમે
અત્યારે કાપડ બાપડ માંડવો માંડવો બધું ફિટ થઈ ગયું.
જો મસ્ત મજાનો માંડવો ફિટ થઈ ગયો, આપણે કાપડ બાપડ બધું ફિટ થઈ ગયું છે. તો તો અત્યારે આપણે ફૂસડી સુબડી પાથરી દીધું છે ને જો આપણે વંડી સામે દેખાતી હતી એમાંય પણ માંડવાના ગારામાં કાપડ મારી દીધું છે, એટલે કંઈ મસ્ત શું આવે ને. તો કંઈક આવી રીતનું ડેકોરેશન છે. તમારે પણ આવું બંધાવવું હોય તો કોમેન્ટ કરીને કહેજો અમને કે અમારે બંધાવવું છે. તો
તો મિત્રો, આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય મા મોગલ, જય શ્રી રામ. મળીએ એક નવા બ્લોગમાં.